નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ 1210થી ઊંચા ઊંચા 1620, જીરું 3510થી ઊંચા ઊંચા 5010, મગફળી ઝીણી 860થી ઊંચા ઊંચા 1410, મગફળી જાડી 620થી ઊંચા ઊંચા 1270, ચણા 1310થી ઊંચા ઊંચા 1520, ઘઉં 540થી ઊંચા ઊંચા 600, રાયડો 1060થી ઊંચા ઊંચા 1070, મગ
1140થી ઊંચા ઊંચા 1590, એરંડા 1150થી ઊંચા ઊંચા 1290, ધાણા 810થી ઊંચા ઊંચા 1560, ડુંગળી 241થી ઊંચા ઊંચા 911, લસણ 1591થી ઊંચા ઊંચા 5280, સોયાબીન 730થી ઊંચા ઊંચા 880, કલંજી 1710થી ઊંચા ઊંચા 3310, વટાણા 2210થી ઊંચા ઊંચા 2210, મરચાં 400થી ઊંચા ઊંચા 800. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.